નમસ્કાર દર્શક મિત્રો, Seva Shakti યુટ્યુબમાં આપ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું ભાવેશ ભટ્ટ. પબ્લિકની ઘણી ડિમાન્ડ બાદ અને ઘણા લાંબા સમય બાદ આપણે મા બાપના ઘરનો એક નવી વિઝિટ અને નવો વિડીયો બનાવવા આવ્યા છીએ. અને આ વખતે એની અંદર ઘણા કરુણ દ્રશ્યો છે અને ઘણા દુઃખદ દ્રશ્યો છે જે જોઈને આપણને પણ ખરેખર દુઃખ થાય છે. માટે જો એ સીન આપ ના જોવા માંગો તો આપ વિડીયોને થોડો સ્કીપ કરી શકો છો. અને વિડીયોના એન્ડિંગમાં એક ખૂબ જ કરુણ વાત જાણવા મળી છે, એ પણ આપણને અંત સુધી વિડીયો જોજો એટલે આપણને જાણવા મળી જશે. અને વિડીયો આપને પસંદ આવે તો લાઈક શેર કરવા વિનંતી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. અને અમને બસ આવી રીતે લાઈક શેર કરવા અને વિનંતી છે આપને કે અમને સપોર્ટ કરતા રહો. તો હવે આગળ આવો, આપણે હવે આગળ મનીષાબેનને મળીએ અને ત્યાંથી આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો આવો મારી સાથે. નમસ્કાર દર્શક મિત્રો, હું આશ્રમની ફરી એક વખત વિઝિટ કરવા આવી ગયો છું અને મનીષાબેન આપણી સમક્ષ છે. તો હવે આપણે મનીષાબેનની આગળ વાતચીત કરીએ અને શું શું નવા અપડેટ આવ્યા છે અને શું શું આશ્રમમાં એમને નવા અપડેટ કર્યા છે એમની વિશે જાણકારી લઈએ. નમસ્કાર મનીષાબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
Seva Shakti યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપે મને જે સમય આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હવે મનીષાબેન, હું તમારા બે ત્રણ વિડીયો મેં પહેલા આગળ બનાવેલા છે તો મને ઓળખો પણ છું. તો હવે હું જાણવા માંગીશ કે આશ્રમની અંદર તમે મારા વિડીયો બનાવ્યા બાદ તમે કયા નવા અપડેટ કર્યા છે અને શું શું નવું અપડેટ આશ્રમની અંદર આવ્યું છે અને અથવા શું ફેરફારો કર્યા છે?
તમે આવ્યા ને ત્યારે આપણે પતરાનો શેડ નહોતો, ગ્રીલ નહોતી, આ કેબિન નહોતી, આ બધું નીચે બ્લોક નાખ્યા અને છેલ્લે બે મકાન ભાડે રાખેલા છે એમ.
હા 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 ઓકે, આ ઓફિસ પણ પેલા આવી નહોતી ઓફિસ.
તો ના, આ ઓફિસમાં પણ સુધારો કર્યો છે.
હા હા. તો હવે આપણે ઓફિસ થી શરૂઆત કરીએ, અંદર જઈ અને શું તમે નવું અપડેટ કર્યું છે મને બધી જાણકારી આપશો અને દર્શકોને પણ આપણે બધું બતાવીએ. અને પછી આપણે આ જે તમે શેડ બનાવ્યો છે શેડ આગળ આપણે જઈએ અને જે વૃદ્ધો છે એમની સાથે પણ આપણે વાતચીત કરીશું. તો દર્શક મિત્રો, હવે પેલા આપણે ઓફિસની અંદર જઈએ અને પછી આપણે શેડ ની એની બધી જોઈએ કેવો બનાવ્યો છે, કેટલા અપડેટ કર્યા છે અને કેટલા નવા વૃદ્ધો આવ્યા છે એમની સાથે પણ નવી મુલાકાત કરીશું આપણે. તો આવો મારી સાથે હવે આપણે ઓફિસમાં. મનીષાબેન, ઓફિસમાં તમે ઘણી સારી સુવિધા કરી છે, તો ઓફિસમાં હાલમાં તમે શું શું સુવિધા નવી કરી છે?
કોમ્પ્યુટર લીધું છે, બધા બા દાદાના ડેટા ને એવું બધું રાખવા, ફોર્મ ભરવા.
ઓકે, એટલે ડિજિટલ ડિજિટલાઇઝેશન કરીને.
હા, અને બીજું આ લાઇબ્રેરીનું ગોળો અને આ બુક્સનું ને એની થોડીક વ્યવસ્થા કરેલી છે.
ઓકે ઓકે
અને બીજું એક સીસીટીવી કેમેરાની વ્યવસ્થા કરેલી છે.
ઓકે. તો દર્શક મિત્રો, ઓફિસની અંદર હવે ડિજિટલાઇઝેશન, સોરી મારે બોલવામાં ભૂલ થાય, કોમ્પ્યુટર સિસ્ટમ મૂકી દીધી છે એટલે બધા ડેટા સેવ રહે એની અંદર અને ગમે ત્યારે જોઈએ તો એક ક્લિક ઉપર મળી જાય. બીજા નંબરમાં કે કેમેરાની સુવિધા પણ ચાલુ કરી દીધી છે આશ્રમની અંદર અને પાછળ બુક્સ ઘણી મૂકેલી છે. આ ત્રણેયના સીન હું તમને આગળ વિડીયોમાં અથવા મારી બાજુમાં તમને દેખાતા જ હશે. તો હવે આપણે અહીંયાથી આગળ જઈએ અને જોઈએ હવે પતરાનો શેડ કેવો બન્યો છે અને વૃદ્ધો સાથે મુલાકાત કરીએ. તો આવો મારી સાથે.
મિત્રો, આપણે કાંતાબા આપણા વિડીયોમાં આગળ આવી ગયા છે, તમે જોયા હશે. તો હવે આપણે કાંતાબાની હારેથી જ પાછું શરૂઆત કરીએ. પેલા જ વૃદ્ધ એ છે, તો એમની સાથે આપણે મળીને વાતચીત કરીએ. કાંતાબા, કેમ છે તમને? સારું છે?
સારું છે.
હા હા. તમને યાદ છે, હું ઘણા સમય પહેલા તમે જયારે નવા નવા આવ્યા ત્યારે મેં તમારો વિડીયો ઉતાર્યો હતો અહીંયાથી.
ખ્યાલ નથી.
હા, તો હવે કેમ છે તમને અહીંયા ગમે છે?
ગમે.
હાસવે છે ને મનીષાબેન?
અરે રોવાય જાય તો બોલાવો.
ઘેર કરતા મજા આવે એમ તો ને.
ઘર કરતા વધારે હાચવે છે?
હા, ઘેર
હા,
છોકરી જેમ જ રાખે આપણે.
કરતા એ મજા આવે.
દીકરીની જેમ જ રાખે છે.
હા, હારા
પછી
દીકરી કરતા હારા હશે એટલે જ રોવાય જાય.
છે, બે જણ હારા છે, બે. ઓલા બાપુ હારા ને આય હારા છે.
તો આમાં મેં તમને પેલા આગળ મેં વિડીયો બનાવ્યો ત્યાર પછી કઈ સુવિધામાં ફેરફાર થયો છે? કઈ વધારે સુવિધા, ઘટાડી સુવિધા એવું કઈ?
આ બધું પતવાની એવું થયું.
અને અંદર રહેવા બેહવાની જમવાની વ્યવસ્થા કેવી છે?
સારું.
સારી છે. તો આગળ કઈ તમે બીજા જે જનતા તમને જોવે છે એને કઈ સંદેશો દેવા માંગશો, કઈ કહેવા માંગશો? મા બાપને હાચવજો, દીકરાઓને એવું કઈ?
અમે શું કહીએ?
કારણ કે તમે જે જગ્યાએ છો મારી ત્યાંથી તમને ખબર હોય કે આ અવસ્થા, ઉંમર, ગઢપણ બધાને આવવાનું છે, કે તમારે એકને એવું એવું નથી.
નહીં નહીં નહીં.
અને દુનિયાનો નિયમ છે કે મનુષ્ય જેવું કરે ને એવું કર્મ એની સાથે એની હારે થાય. એટલે તમે મનીષાબેન, માડીને તમે કાંતામાને તમે ક્યાંથી લાવ્યા હતા?
કલાકુંજ મંદિર છે ને અંદરનું, ત્યાંથી ગેટેથી લીધેલા છે.
હા હા હા, ગેટેથી લાવ્યા હતા. હા, ઓલી વખતે માડી એમ કીધું હતું કે એમને કોઈ એના સંબંધી દ્વારા જાણકારી મળી હતી.
નહીં નહીં, કોઈ બા બાવાજીના બેન હતા ને, એમને મને ફોન કર્યો હતો અને ગેટેથી જ લઈએ.
હા હા,
અમારી પાસે વિડીયો પણ છે, પણ અમે ઓનલાઈન નથી ચડાવ્યું કે કાલ સવારે એના કોઈ દીકરા, એને ત્રણ દીકરા છે, જો હવે અને સમાજ એની વાતો કરે ને એટલા માટે અમે ઓનલાઈન નથી ચડાવતા.
ઓકે ઓકે, એટલે પ્રાઇવેસી નું ધ્યાન.
હા
તો મિત્ર, આ કાંતાબાની વાત હતી અને મારાથી વધારે બોલાઈ ગયું હોય તો મને માફ કરી દેજો, પણ સત્ય વાત તો એ જ છે કે ઉંમર એક અવસ્થા એવી પણ આવવાની છે મારી અને તમારી, જેને વૃદ્ધા વૃદ્ધ કહેવાય છે, ઘટપણ કહેવાય છે. તો અભિમાન ના કરવું, માતા પિતાને સાચવો, તો આવા વૃદ્ધાશ્રમો બને તો ઓછા થાય, પણ મને નથી લાગતું કે હવે કળયુગમાં વૃદ્ધાશ્રમ ઓછા થશે એવું. આવો હવે આપણે આગળ જઈએ અને બીજા વૃદ્ધોની મુલાકાત કરીએ. પેલા કરતા અત્યારે મહિલાઓની સંખ્યા વધારે લાગે છે,
હા, અત્યારે સત્તર મહિલા છે અને બીજા જેન્ટ્સ છે. બધી જ સંખ્યા વધી ગઈ છે લેડીઝ જેન્ટ્સમાં બધા.
લેડીઝ અને બધાની રહેવાની સુવિધા પણ અલગ અલગ હશે ને?
હા, એક રૂમમાં આ રીતે ત્રણ ત્રણ બેડ આપીએ ને ત્રણ આ કબાટ આપીએ છીએ. અને કપલ રૂમ હોય એને પ્રાઇવેટ અલગ અલગ કપલ રૂમ રાખીએ છીએ. પાંચ બાય છ નો બેડ અને લોખંડના મોટા તેજુરી કબાટ છે.
ઓકે ઓકે, હું લગભગ પેલા આવ્યો ત્યારે આ જે તિજોરી છે એ નહોતી લગભગ મને હતી,
ના ના, હતી પહેલેથી જ, આ ચાલુ કર્યું ત્યારથી જ વ્યવસ્થા રાખેલ.
ઘણો સમય થઈ ગયો એટલે મને યાદ નથી.
હા
આગળ આપણે આ ઓફિસ શું આ શું છે?
હા, એ સ્ટોર રૂમ બનાવેલો છે આ રસોઈ માટેનો, બધું વસ્તુ રાખવા માટેનો.
ઓકે ઓકે,
અને ત્યારે આ અહીંયા આપણે ફ્રીજ છે ને, એ મોટું ફ્રીજ નહોતું, પણ એ આપણે કરુણા ગૌશાળા વાળા દાનમાં આપેલું છે અને એનું સ્ટીકર પણ મારેલું છે.
હમ ઓકે, હું અંદર જોઈ શકું
હા
કે બધો કિચન નો સામાન અહીંયા લઈ લીધો છે.
હા
ઓકે, ફ્રીજ પણ સારું તમને આપ્યું છે, વર્લપુલ વાળાનું છે અને મોટું પણ છે, તમારે આશ્રમની જરૂરિયાત મુજબ સારું છે.
હા હા.
મનીષાબેન, આ માડી ક્યાંથી તમને કે કોઈ મૂકી ગયું કે?
નહીં નહીં, અમે જયારે ગણપતિ એની ચતુર્થી દિવસે, ત્રીજના દિવસે ગણપતિ લેવા ગયા ને, તો અહીં રાજભા કરીને અહીં આશ્રમમાં સેવા કરવા આવે છે, ગુજરાતી પિક્ચરની શૂટિંગ ઉતારે છે.
હા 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 હા
એ રાજભા દેશમાં જતા હતા, આ બા ભવાની માના બસ સ્ટોપે બેઠા હતા, ત્યારે રાજભાનો ફોન, હા હા, તો રાજભાઈએ ફોન કર્યો કે આ રીતે બા છે, તમે લઈ જશો?
હા આપણા kamrej વાળું. હા હા હમ.
એટલે અમે પછી લેવા ગયા. ત્યારે આ બાની હાલત બહુ ખરાબ હતી, તાવ, ઠંડી, એટલું કે અડધી કલાક લેટ પડ્યા હોત તો આજે આ બા જીવતા ન હોત, એટલી પોઝિશન ખરાબ હતી.
હું વાત કરી શકું?
હા.
બસ, શું નામ છે તમારું?
તેજુબેન,
તેજુબેન. તો બા, તમે વતની ક્યાંના છો? સૌરાષ્ટ્રના કે સુરતના?
વડોદરાના, સૌરાષ્ટ્રના, ગુજરાતના.
વડોદરા. હા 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 હા. તો તમે ત્યાં કેવી રીતે પહોંચ્યા kamrej ભવાની માના મંદિરે?
અમે પહેલેથી રહેતા હતા સુરતમાં, પછી મારા ઘરવાળા હસબન્ડ ઓફ થઈ ગયા.
હા હા હા.
છોકરાને ભેગી રહેતી હતી, તે નાની વહુ એમ કે છે કે બા હવે મમ્મી તમે હવે જતા રહો. દેશમાં જતી હતી સામાન લઈને, પછી બસ વાળે કે મને સામાન લેવા ના દીધો ને કાંઈ નહીં જઈને. પછી નાના દીકરાની વહુ એમ કે મમ્મી હવે તમે પાછા નહીં આવતા, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ. તે બસ સ્ટેન્ડે બેઠી હતી, તેમને રાજભા મળ્યા કે બા તમારે ક્યાં જવું? હું કહું બેટા દેશમાં જાઉં છું, પણ બસ વાળે સામાન નો લીધો. તો કે તમારે આશ્રમમાં જવું છે? મેં કહું હા બેટા, હું આશ્રમમાં વહી જઈશ. તે રાજભાઈ ફોન કર્યો, તે મેડમ ને બાપુ લેવા આવ્યા. અને મેડમ છે મનીષાબેન પટેલ, પણ મને ભગવાને દીકરી નહીં આપી, નથી આપી, પણ ભગવાને મને દીકરી આપી અને નવું જીવન મારું ધન્ય થયું.
મનીષાબેન ની સેવા એવી છે કે તેજુબા એમ કે છે કે મારે મનીષાબેન છે એ મારી દીકરી જ છે અને મને દીકરી જે મને સાચવે છે અને મારી સેવા કરે છે. બીજા મારી માડીને મળે. માડી, તમારું નામ શું છે?
ગૌરીબેન.
ગૌરીમાં. ગૌરીમાં, તમે ક્યાંથી આવ્યા?
હું અહીંયા કરણભાઈમાંથી, ત્યાં મારી બેન રહે છે અને મારી દીકરી છે એ ભેગી હતી.
હા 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 હા. ઓકે. હા હા હા.
દીકરી હાસે પણ જમાઈ ન હાસે, એટલે હું મારી હાથે આવી.
ના, હા હા, આથી આવી જાય એ આમ સારું થયું. આમ થાય આપણે આપણે
હું અહીંયા અહીંયા હું હતી, પછી હું પડી ગઈ ને પછી હું ઘેરે વહી ગઈ હતી.
હા હા હા.
છ મહિના ઘેરે રહી આવી, પછી અહીં વહી આવી. બીજું કાંઈ નહીં.
અને મારી એમ પણ આપણે સૌરાષ્ટ્રમાં શું છે કે દીકરા હોય ને એની જવાબદારી બને છે એવું બધા કે છે. આ મારું માનવું નથી, હું તો બધાની એક સમાન જ માનું છું, દીકરો દીકરી.
એ તો સારું, દીકરા હોય તો.
પણ આપણે બધા માન્યતા છે એવી કે દીકરા સાચું.
આ મારા દીકરા, દીકરો.
હા, આ તમારા દીકરા.
મિત્રો, આનાથી વધારે સંતોષપૂર્વક જવાબ હું તો ના આપી શકું, પણ આજે અહીંયા વૃદ્ધો છે એ એમના જવાબ તમે સાંભળી અને આશા છે કે તમને સંતોષ થતો હશે. આવો આપણે આગળ જઈએ. મનીષાબેન, આ આ બે પતિ પત્ની છે?
હા હા.
હા હા. અને ક્યાંથી આવેલા?
એ બરોડાથી આવેલા છે, પણ કોઈ બેને રીલ્સ જોઈ હતી યુટ્યુબમાં અને કોન્ટેક્ટ કર્યો હતો અને પછી ફોન કર્યો હતો અને કે કાલે આવશે. પછી સવારે નીકળ્યા ત્યારે કોલ કર્યો અને સાંજે પહોંચ્યા ને ત્યારે કોલ આવ્યા ને ત્યારે એમને બહુ ગભરામણ હતી અતિશય. એટલા બધા ડરતા હતા ને કે એની કોઈ સીમા નહીં એમ.
અ, આપકા ના- ગુજરાતી સમજો છો કે
હા,
હા, ગુજરાતી સમજતો.
અ, તમારું નામ શું?
સાવિત્રીબેન.
સાવિત્રીબેન. અ, કાકા તમારું?
મદનલાલ.
મદનલાલ. અ, વડોદરામાં તમે કઈ કેવી રીતે અહીંયા વડોદરાથી અહીંયા કેવી રીતે?
વડોદરામાં અમે ચાલીસ વર્ષથી રહેતા હતા, પણ ત્યાં ભાડે રહેતા હતા.
હા હા. ઓકે.
અને પછી મારું કેવું છે કે બાયપાસ ઓપરેશન થયું છે, એટલે હા, આઠ વર્ષથી કામ નથી કરતો, ભાડાના મકાન નથી ભરી શકતા, ઘરનો ગુજારો ચલાવી નહીં શકતા.
હા હા. હા હા.
પછી અમારા સોસાયટીવાળાએ અમને હેલ્પ કર્યું. હેલ્પ કર્યા પછી અમને અહીં મોકલાયા. પેલા જે મોકલાયા હતા મનીષાબેન જોડે વાત કરી, મનીષાબેન કે આ મોકલી દો. મેં અહીંયા આવ્યા પછી એટલે અમારા છોકરા મનીષાબેન છે ને પેલો છોકરો બાપુજી છે. અમારે કોઈ સારો નથી, અમારા કોઈ છોકરા છોકરી નથી, અમે બે જણ છે બસ.
અમે કોઈ દિવસ કભી નીકળ્યા નહીં, પહેલી વખત અમે. મારી કન્ડિશન બહુ ખરાબ હતી. અમે ઘરથી નીકળ્યા ને અમારે ચાલીવાળા ઘરે અમે વીસ દિવસ કાઢ્યા. એ લોકોને અમને રાખ્યા, પછી એ લોકોને ફોન કરીને પછી મોકલ્યા અમને એ બાજુ.
મિત્રો, બ- આ જે આંખના જે આંસુ છે ને, એ આંસુ કોઈ એક્ટિંગ કે કોઈ અ, આંખની અંદર કેમિકલ નાખીને નથી આવેલા. આ એમના સત્ય આંસુ છે, એમના હકીકત, એમનું દુઃખ છે. અને હું પર્વતભાઈને કહીશ કે આગળ આવે અને પોતે વિડીયોમાં એકવાર એમનું મોઢું બતાવે કે આ કાકા જેમને દીકરો માને છે. તો પર્વતભાઈ પાસેથી આપણે બે વાત જાણીએ. પર્વતભાઈ આવો ને. અ, પર્વતભાઈ પાસેથી આપણે બે વાત જાણીએ અને પર્વતભાઈ અને મનીષાબેનની સેવા કેવી છે એ આ વિડીયોમાં. પર્વતભાઈ, અમ, Seva Shakti યુટ્યુબમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું ભાવેશ પરમાર. અ, આગળ તમારી યારે મેં વિડીયો બનાવ્યા છે, તમને ખ્યાલ છે, મને ખ્યાલ છે. આવા કરુણ દ્રશ્યો જોઈને હું કહેશો તમે? આ જે આંખના આંસુ છે એ કોઈ એક્ટિંગ કે કોઈ પૈસા આપીને આપણે નથી કઢાવતા, આ જે છે એ સત્ય છે.
શું કહેવાય?
તો તમને શું લાગે?
તો આતરમાંથી નીકળે, એ કુદરતની દેન હોય, એમનેમ તમે કાઢો તોય ન નીકળે.
કુદરતની દેન એ વાત સત્ય છે, પણ તમે સેવા એમને એવી કરી છે કે એમને તમારું નામ લેવાની સાથે એના આંખમાંથી આંસુ આવે છે.
જો અમારે આ પાંત્રીસ છત્રીસ વૃદ્ધો છે ને, અમે એને માવતરની
એ લોકો
અમારે કોઈ તકલીફ નથી.
વિશેષ જ ગણીએ છીએ.
અમારી બહુ સેવા રાખે છે, બહુ ધ્યાન રાખે છે, દવા દારૂ બધું કરાવે છે.
બધા આમ ખાવા પીવાને બહુ અમારે
દુઃખ બીમાર
હમણાં બધાના મોતિયાનું ઓપરેશન
જરાક બી કોઈ
દવાખાને લઈ જાય છે.
કરાવ્યું એના બે
આજે આંખમાં બે આંખમાં ઓપરેશન કરાયા છે, બે મહિના થયા અમારે.
આજે અમારે કોઈ તકલીફ નથી, ખાવાના પીવામાં ઉઠવામાં બેસવામાં કોઈ તકલીફ નથી.
અને અમારે જરાક બી માંદા થાય ને તો અમે દવાખાને લઈ જાય.
બહુ ફેસિલિટી છે અમારા માટે. મનીષાબેન અને બાપુએ બહુ સેવા કરી છે અમારી.
અમને ઘરની યાદ નહીં આવતી, અમારા કુટુંબ પરિવાર ભૂલી ગયા.
ઘર તો ભૂલી ગયા અમે, કયા ઘર છે અમારું, આ જ અમારું ઘર હવે છે.
અમે અહીંયા ને અમને બહુ સારું લાગે છે.
શું કહેશો પર્વતભાઈ? આ તમારી સેવા બોલે છે, હું નથી બોલતો કે તમે નથી બોલતા. હવે તમે બોલો.
ઘરે છે તો બોલીએ છે ને.
બહુ
જો આ અમારા માવતર છે, એ અમારામાં હું પ્રેમ ભરે અમને ખબર નથી, પણ અમે એને માવતરનો પ્રેમ
આપીએ
આપે છે.
આપીએ છીએ કે એને કોઈની યાદ ન આવે એવી કોશિશ અમે કરીએ. અમારાથી જેટલું બને એટલે અમે સેવા કરીએ છીએ, બાકી તો કરતો હરતો ઉપરવાળો, આપણે શું કરીએ છીએ? કઈ ના કરીએ. આ તો અમારા નસીબમાં લખાઈ ગયેલા હતા એટલે અમારા આશરે આવ્યા છે.
ભગવાન. હા, એ વાત સો,
અમે બીજા આશ્રમે બહુ અમર્યા છે, પણ અહીં જેવો આશ્રમ અમે નહીં જોયો કોઈ.
બરાબર. અને અહીંયા જેને જે રીતે રહેવું એ રીતે છૂટશે. અમે કોઈને કીચ કીચ કે આ કઈ બોલીએ નહીં.
ખાવા પીવાની કોઈ વાત નહીં.
એની થોડી જિંદગી છે એને એની રીતે જીવી લેવા દે.
કોઈ પણ પ્રકારની બંધણી નથી.
કોઈ પણ પ્રકારની બાંધણી નહીં, કોઈ પણ
કોઈ
કોઈ પ્રકારની બંદિશ નહીં.
પ્રકારની.
જે લેવું હોય ખાઓ
આ રસોડાને
જો આ
પીઓ, તમારે
ચાવી અમારે લોકોને પાસ
રસોડું
આ રસોડો છે, તમારે જે જોઈએ આનંદ
ખુલ્લું,
ભાવેશભાઈ,
લો,
બનાવે, ખાય.
આ રસોડું છે અમારું.
ખાઓ પીઓ,
આમાં બધું અંદર નાસ્તા બાસ્તા બધું પડ્યું હોય, જેને જે ખાવું હોય છૂટ. કોઈ દી કહેવાનું નહીં તે કેમ ખાધું તે કેમ લીધું. જેને ભૂખ લાગે એ ખાઈ લે, સવાલ નથી ભાઈ.
કોઈ ના બોલે કોઈ દિવસ,
ભૂખ લાગે તો માણસ ખાવાનો છે, અને એને ખાવા ન મળે તો આ રાખવાનો શું મતલબ છે?
બરોબર.
બરાબર. એટલે આપણે બધું ખુલ્લું મૂક્યું કે તમારી થોડી જિંદગી છે, તમે ખાઓ પીઓ, આનંદ કરો, અને તમને ટાઈમ મળે તો પાંચ ભગવાનના નામ લો, એ તમારી હારે આવશે.
હું ભગવાનને પ્રાર્થના કરીશ કે તમને વધારે સેવા કરવા માટે સક્ષમ કરે અને આગળ તમે આવી સેવા કરી રાખો, અને આનાથી કદાચ પરિસ્થિતિ ગંભીર કોઈ વ્યક્તિની હોય તો એ જોવાની તમને ભગવાન તાકાત આપે એવી હું ભગવાનને પ્રાર્થના કરીશ. તો હવે અમે આગળ જઈએ અને આગળ તમે વાત કરી એ પ્રમાણે થોડા વૃદ્ધોને મળીએ અને વિડીયોને સમાપ્તિની ઓર લઈ જઈએ, એટલે વધારે લાંબો ના થાય.
હા, આગળ અમારે છે બધું. ભલે ભલે,
સારું, તમે મને સમય આપ્યો એ બદલ આપનો આભાર.
ધન્યવાદ.
મિત્રો, હવે આપણે વિડીયોની એન્ડિંગ તરફ આવી ગયા છીએ અને બધા વૃદ્ધોને એક સાથે આપણે અહીંયા બેસાડી દીધા છે અને બધા વૃદ્ધોને આપણે જય શ્રી કૃષ્ણ કહીએ અને કોઈને કઈ કહેવાની ઈચ્છા હોય તો એમની સાથે એક નાની એવી વાતચીત કરીએ અને વિડીયોને આપણે પૂરો કરીએ. તમામને જય શ્રી કૃષ્ણ. હું Seva Shakti યુટ્યુબ ચેનલમાંથી ભાવેશ પરમાર અને તમે બધા વૃદ્ધોને મારા જય શ્રી કૃષ્ણ. આપે તમામે મને સમય આપ્યો એ બદલ આપ તમામનો ખૂબ ખૂબ આભાર. હવે બધાને તો હું નહીં લઈ શકું, મેં ઘણા ખરાને આગળ લીધા છે, તો એક બે વ્યક્તિથી વાત પૂરી કરી અને વિડીયોને વધારે લાંબો ના કરવો એટલે મને માફ કરી દેજો જો હું બધાને ના લઈ શકું તો. મિત્રો, બધાને લેવા શક્ય નથી, વિડીયો વધારે લાંબો થઈ જશે, તો આપણે કાકા સાથે વાતચીત કરીએ અને આપણે વિડીયોને અંત તરફ લઈ જઈએ. કાકા, શું નામ છે આપનું?
મારું નામ દશરથ લિંબાચિયા છે,
હા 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 અને આપ ક્યાંથી આવ્યા?
સુરતથી આવું છું.
સુરત. તો અહીંયાનો અનુભવ તમારો કેવો રહ્યો કાકા?
અહીંયા અનુભવ એવો છે અમારો, અમે પોતાનું ઘર ભૂલી ગયા, પોતાના સ્વજનો ભૂલી ગયા છે અમે. કેમ કે મનીષાબેનનો પ્રેમ, પર્વતભાઈ બાપુની સાર સંભાળ, એના લીધે અમે અમારા પોતાના તમામ સ્વજનો, સગા સ્વજનો બધાને ભૂલી ગયા છે. હમણાં અમારું ઘર નથી પણ અમારું સ્વર્ગ છે આ, જેમાં અમે લોકો સાંજે હળી મળીને રહીએ છીએ. અમને એક જ વાતની ચિંતા છે કે અમારે મનીષાબેનને છે ને ગંભીર બીમારી છે, એમના માટે એના માટે અમે લોકો છે ને પ્રાર્થના કરીએ છીએ એમને જેમ બને તેમ જલ્દી બીમારીમાં સારા થાય.
હા, એ મને જાણવા મળ્યું મને.
દર્શક મિત્રોને વિનંતી કે તેઓ પણ આમાં સહભાગી બને. હમણાં આશ્રમ માટે મોટા પ્રમાણમાં ધનરાશિની જરૂર છે, એ કે તમારા તરફથી થતી કોઈ પણ પ્રકારની સહાય આપવા વિનંતી.
ઓકે.
Thank you.
દર્શક મિત્રો, દાદાએ જેવી રીતે જણાવ્યું એ પ્રમાણે મનીષાબેનને બ્રેન કેન્સર ડોક્ટરે કીધું છે. મનીષાબેન આપણી સાથે છે અને આખા વિડીયોમાં મેં આ વાત એટલા માટે નથી કરી કે વિડીયોનો જે આ જોવાની જે તમારો નજરિયો છે ને એ બદલાઈ જાય, એટલા માટે મેં વાત નથી કરી. અંતમાં એટલા માટે કહેવું પડે છે કે મનીષાબેનને જે બ્રેન કેન્સર આવ્યું છે એમને સમય એમની પાસે પણ હવે ઘણો ઓછો છે અને એમની એક ઈચ્છા છે કે જાતા જાતા આ આશ્રમને કોઈ જમીન ઉપર સ્થાપના કરતા જાય. એમના માટે એમને એક કરોડ એ પોતાના ઘરના આપે છે અને બે કરોડ જેટલી ધનરાશિની એમના જરૂર છે. એમને જમીન લીધી છે ત્રણ કરોડની આજુબાજુમાં છે. તો આપ તમામ જે આ વિડીયો જોવો છો એમને વિડીયોને આગળ શેર કરો અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી. અમે કોઈને પણ એવું નથી કહેતા કે તમે પચાસ હજાર આપો કે પચાસ રૂપિયા આપો. તમારી પાસે એક પચાસ પૈસાની જો સહાય થાય ને તો વિડીયોમાં હું તમને બારકોડ આપું છું આપું છું અને બારકોડ દ્વારા આપ પચાસ પૈસા આપશો ને તો પણ સર આખો ઉપર છે. તો બને એટલી મદદ કરશો. અને મનીષાબેન, આ વાતની મને પહેલેથી જ ખબર હતી, જ્યારે અમે તમારી સાથે વાત કરી ત્યારે જ મને ખબર હતી કે તમને બ્રેન કેન્સરની ડોક્ટરે વાત કરી છે. પણ હું ડોક્ટર નથી અને હું ભગવાન નથી, એટલે હું પ્રાર્થના સિવાય બીજું કઈ કરી શકું એવું નથી. અને હું આશા કરું છું કે આ વિડીયો જોવા વાળા તમામ જનતા પ્રાર્થના કરે કે આપને જલ્દીથી જલ્દી એ બીમારીમાંથી છુટકારો મળી જાય. અને તમારું જે એક યુટ્યુબ ચેનલ પણ તમે બનાવી છે, તો એમના વિશે કોઈ માહિતી દેવા માંગતા હોય તો વિડીયોમાં
હા, અમારે ત્રણ વર્ષથી યુટ્યુબ ચેનલ ચાલે છે, પણ એમાં મને ફોલોવર્સ પણ નથી અને સબસ્ક્રાઈબર પણ નથી અને એટલા બધા જોતા પણ નથી મારો વિડીયો. તો પ્લીઝ એને થોડોક સબસ્ક્રાઈબર કરો અને ફોલો કરો અને જોવો. બસ આટલી જ મારી વિનંતી છે.
મિત્રો, મનીષાબેનની જે યુટ્યુબ ચેનલ છે એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ અને અહીંયા તમને ફોટો દેખાતો હશે, એ ફોટોમાં બારકોડ છે, બારકોડ સ્કેન કરીને પણ તમે યુટ્યુબ ચેનલ ઉપર જઈ શકો છો. એમનું ઇન્સ્ટાગ્રામ આઈડી છે, ઇન્સ્ટાગ્રામ આઈડીની લિંક પણ હું તમને આપી દઈશ વિડીયોને ડિસ્ક્રિપ્શન બોક્સમાં. ત્યાંથી તમે એમનું ઇન્સ્ટાગ્રામ પણ ચેક કરી શકો છો, ત્યાં પણ તમે જઈ શકો છો. અને બને તો એમને પણ લાઇક, શેર, ફોલો કરજો અને એમના વિડીયો ડાયરેક્ટ આશ્રમને લાગતા તમામ વિડીયો જોવા માટે એમની ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બને ત્યાં સુધી એમને સપોર્ટ કરવા વિનંતી. બસ એટલું જ મારું કહેવું છે. અને હવે હું તમને વધુ એક નવો વિડીયો મળીશ, ત્યાં સુધી મને રજા આપો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.